મારા રિક્ષા.
એ વધારાનું ના બોલ, તમારો બીજો ટાસ્ક ચાલુ હવે.
લે કારા, આનો અવાજ પેલો એવો નહીં લાગતો તને?
હા, ચેવો એવો ચેવો ચેવો એવો
એમ કહું થોડો કે એવો નહીં લાગતો, આમ બદલાયેલો.
લે ઉભા, મને એવું લાગ્યું તારો અવાજ ચેમ બદલાઈ ગયો લે?
હમ પૂછ,
હા હા
હું પૂછ, ચમ લે આમ છે લે?
હા,
એ શરદી થઈ ગઈ છે મને.
શરદી થઈ ગઈ. વિક્સ કે વિક્સ ની ગોળી લઈ લો, વિક્સ ની ગોળી. વિક્સ લો લી લો, વિક્સ દૂર કરો.
પણ એ હું આગળ વાપર ના
અને હવે સાંભળી લો, તમારો બીજો ટાસ્ક એ છે કે તમારે નાચવાનું છે.
નાચવાનું.
નાચવાનું ગીત વગર તમે નાચ્યું.
સાચી વાત છે.
હા
ગીતો વગાડો, એમને એમને નાચવાનું છે ખાલી.
હા,
હા
એ તમે નાચવાનું ચાલુ કરો, ગીત જાતે વાગશે.
હા,
મજા નહીં આવતી. હવે ઠુમકા મારાવ, મજા આવે. એ આવું બધું નહીં નાચવાનું, ખાલી ઠુમકા મારો.
ઠુમકા તો ભૂરા ઠુમકા થોડી મારવાના.
જે પણ આપણે ટાસ્ક જ પૂરો કરવાનો છે ને, બાદન ઠુમકા પતા ટાસ્ક ઉપર.
હા, ગીતો વગાડ.
હા, બીજો ટાસ્ક ખાલી વધારે મજા લઉં, અમને મજા આવશે.
શું બંધ કરી દીધું?
પતી ગયો ટાસ્ક લાગે હે.
પતી ગયો.
હાય, હવે એક જ ટાસ્ક થયા થોડા તો પતાઈ જઈએ.
મજા આવી.
હા, આવ તમારો ટાસ્ક પૂરો, હવે તમારો બીજો ટાસ્ક છે.
તું આઈ શું કરે લે? આ તો આપણા કન હતો જ નહીં.
આમ બાર ને કરતો આમ આય તો પાછો વાય આમ.
બાની કે બાની કે. હા,
શું ના લે તમને ટાસ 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 ટાળવું પડી ગયું જુઓ ને, બહુ ટાલ પડી ગયું જુઓ.
તાસ તાસ. લે ઓ યાર, લે ઓ યાર, ડવ ડવ ના.
એ એ ઉભો રે, એ કઈક બીજું બોલતો હતો ને તું એને ટાલ ટાલ કરો છો.
ઓવે
શું કહેતો હતો એમ કે?
કશું કશું નહીં લે,
કઈક તો કહેતો હતો તું.
હા,
કશું નહીં,
કઈ ક્યાં તો
તાર માના સાચું કહી દે.
કશું નહીં. તમને ટાસ્ક હું ચાલતો હતો,
હા, મસ્તી કરતા શીખી જઈ છે. અહીંયા બહાર નીકળવાનું ને એ વિચાર ને.
સાચી વાત છે.
મસ્તી બહુ ભારે પડી.
હે આડો હવે.
મજા આવી ગઈ.
હાથ થઈ ગયા મજબૂત માં.
બહુ ધીમા ધીમા હેડા લે, કઈક કરવું પડશે આમનું. લે દોડો લે જલ્દી જલ્દી, કૂતરો આવ્યો.
જેટલી તાકાત હતી એટલી ડોટ્યો. કૂતરો હારો દેખાયો ને પણ.
હોય તો દેખાય ને.
બહુ મસ્ત
એ હા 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 હા. ઉપરથી ઓર્ડર આવ્યો છે, તમારા હવે પાંચના બદલે ત્રણ ટાસ્ક જ પૂરા કરવાના છે, જેમાંથી એક તમે પૂરો કરી દીધો છે. હવે તમારે ખાલી બે જ બાકી રહેશે.
ચમ બે તે હવે પૂરા કરવાના રહેશે અમારે? મને ચમ મારે?
ઘેર આવવાનું જ તાર ખબર પડે કોઈ?
આવવાનું.
બે પૂરા કરવાના રે એટલે ઓછા કેમ આપણે જલ્દી ઘેર પહોંચીએ.
ઓ ભડ ભડ કરે છે બધું.
હા બોલો.
તમારો બીજો ટાસ્ક અહીંયા જ મળશે.
હા બોલો, હેડો હવે જલ્દી.
લાઈનમાં ઊભા થઈ જાઓ. આવી રીતે નહીં લે, જોડે જોડે લાઈનમાં ઊભા થઈ જાઓ.
જોડે જોડે કશી
આમ ફરી જાઓ, આમ ફરી જાઓ.
જોડે થઈ જાય ને જોડે જોડે
ચાલાઈ આવાથી હસી.
આ લાઈન ક્યારે?
તું આમ આય, તું પા હોય.
પચમ ના થાવ.
તું આમ ફરી જા. તું આમાં તું આગળ આવી છે. થઈ ગયા ને જોડે જોડે. બરોબર. હા બાય.
તો હું તમને બધાને વારા ફરતી વારા ફરતી પ્રશ્ન પૂછીશ, એના જવાબ આપવાના છે તમારે. તો ધોરિયા, તું બોલ,
પૂછો.
એક ડઝનમાં કેટલા કેરા હોય?
બાર.
હા તો નીકળવા મને તાર ધ્યાન લઈ લે તારી વારી.
સો.
ભેંસનો કલર કેવો હોય?
કારો.
હા તો નીકળતા ને તું ધ્યાન.
અલે આવા તો કઈ પ્રશ્ન હતા, આવા તો છોકરા હોય જવાબ આલે પૂરા.
તો તું છોડી ઉતાર ને આપી આવું.
એવું નહીં, લે પેલા નાના છોકરા આવે ને બસ તમે સમજતા નહીં કશું.
હારું યાર ને, તો આપણે તો જવું જ છે ને કોઈ જેવા પૂછે.
અરે હા, જેવા પૂછે મારે પૂછી લે એટલું સારું છે.
કાર્ય લે તારા.
એ એ આના વાળી દામ જો પછી.
શું નામ ખબર છે એના? તારો કલર જોઈને ખબર પડી આરા કારિયા.
હવે તારી વારી આવી છે. એક થી દસ એકડા બોલી ગયા.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ.
હવે જેટલી સ્પીડમાં બોલ્યો ને એટલી સ્પીડમાં ના આવી જજે, નકર મજા નહીં આવે. લાલ્યા, હવે તારી વારી.
હા,
અમે કેટલા બરધ્યા આવ્યા છો?
અમે બરધ્યા નહીં, માણસ છીએ અને હવે અમે આયા નહીં, તમે લાયા છો હવે.
હાર જે હોય એ હોય. કેટલા આયા હતા તમે?
અમે પોચ.
હા તો ન્યા કર. અને બહુ ચરબી હતી નહીં? તને બતાવું રે તને.
અલે હારું હેન, હવે પૂછનો હેન.
તું માથામાં તેલ લગાવ.
હા,
મને બધાને જેમ હેલો પૂછે કેમ કે બહુ ભારે પૂછે.
તે એક વીઘામાં ઘઉં કેટલા હોય?
લે આવો તો કઈ પ્રશ્ન હોતો હે? આ બધાને હેલા હેલા પૂછે, મને આવો હું તો આ હેલો લે.
તારી બીજી લાઈફ ઘટી ગઈ છે, હવે તારા જોડે એક જ લાઈફ રહેશે.
હું જાણતા બેવાનું છે કરાવું.
એટલે એ મેં તો પૂરા ખાતું જ નહીં કોઈ.
ત્યાંથી કોઈ નહીં ખાધું, ભૂખ્યાથી.
હેડો બે આવો, હેડો હારા.
ખાવા લાલશે.
લે નહીં બે ને ખાવાનું આપો તો બે. ના હેલા હેલા સવાલ હતા.
એક જ તાસ બાકી ભાઈ ઘેર.
વાહ,
પેલો ચો ગયો લે?
એ શીખા આવતો હશે, પ્રશ્ન પૂછતા હે ને.
એટલે ઘેર ના ભાઈ કે એને એકલો મોકલી દીધો, ઘેર મોકલી દીધો હશે તો.
ના મોકલે નહીં, તે ટાસ્ક પૂરા કરવાના હોય.
ના ના લે, મોકલી દે એવું થોડી.
ઈ ખબર.
ના જો દીધું છે.
બે ના આવશે, આવો તો હજી બે હોય.
અરે અમે હેરતા હોય તો ઉડતું કેમ ના આવ્યો?
એ જ જોવાનું હોય ને, એને ડાયરેક્ટ મન મોકલ્યો કે ખોટું હેડી ના જાય કે.
શું આને જબરો હાચો ને મારા હારા.
હમ
એ જુઠ્ઠું શું બોલા? સાચું કહી દે કે લાઈફ ઘટી ગઈ છે.
મારો ખોટું બોલો,
હા તો બોલવું પડ્યું છે.
ઊંચું ઊંચું રાખે પાછું.
ઊંચું ઊંચું રાખે પાહુ.
હા
તે તો એવું જ હોય ને તાન. માં તો તમે ક્યાં પેલા નહાડ્યો મને.
હા ભાઈ, મેં પેલા કોણ ત્રીજો ટાસ્ક કે જલ્દી ઘેર જઈએ.
ઓલે થાક્યો હું તારો.
વાત સાચી. હું ના બોલશે તો.
હવે તમારા જોડે એક જ ટાસ્ક રહ્યો છે.
બોલો બોલો.
હવે તમારામાંથી ગમે તે એકને બલિદાન આપવું પડશે.
શું મારવામાં ના જોશો? હું નહીં કશું. અરે બે ફેર માર ખવડાયો, જોડે પસાડ્યો મને બે ફેર, તો એ મારે શું આમ જુઓ?
આપણે ભાઈબંધી સાબિત કરવા માટે તારે બલિદાન આપવું જ પડશે.
તું બહુ તારું ઊંચું ઊંચું રાખતો તો હવે તારી મર્દાંગી બતાવવાનો ટાઈમ આવી ગયો છે. બતાવી દે તારી મર્દાંગી.
હોવે તું મરદ છું.
તમે બધા શું બહેરા છો તાન?
હમ
મારવા સાંભળ, તું બલિદાન આલીશ ને તો અમે પહેલા ગામમાં તારું પૂતળું બનાવીશું અને એકવીસ તોપોની સલામી
હા, રોજ દીવો
તો આમ
હલાવીશું.
કરશું,
જો
તમે
અગરબત્તી કરશું.
અગરબત્તી
તમે સલામી કરીને દીવો કરીને નાખી દો. અમે ગામના કૂતરા એની મૂત્ર પછી મારી ઉપર તો
લે આને.
પણ ના, પણ અમે દીવો કરશું, આરતી કરશું, અમે ગોર ફરતે જારી મેલ દઈશું.
નહીં પોકવા દે, નહીં પોકવા દે.
સાચી વાત છે.
બુડી આઈ
અમે રોજ
મંદિર જેવું બનાવી દઈશું.
બુડી આઈને માથે હગી જશે
હા, બુઢિયાને નહીં પોકવા દઈએ બસ.
અરે અરે મંદિર બનાવી દઈશું.
પાથો ને અમે રોજ રહેવા દઈશું, તો આ રોજ સલપલીઓ કરશું બધું.
હું રોજ ચોકી કરીશ.
હા, તો હવે હવે બરોબર છે ને?
તો બરોબર.
બરોબર છે?
બસ.
આપી દઈશ બલ
એકવીસ ને એકાવન તોપોની સલામી હલાવીશું બસ.
ધજા મેલ દઈશું તારી ઓન શું
એ તમારા માટે તો જાન ચિકન ને જો અગે હેડો ઉભા થાવ.
તાર જગ્યા મને થાય,
અરે પણ ઉભો જ થા તું ભલા, બોલું હોભતા નહીં.
પણ
હા હા
એ તમે પણ શાયરી બોલું છું લે
ના થાય તો પણ તો જવાનું હ.
કે છે તો.
હવે તમારામાંથી જેના બલિદાન આપવાનું છે એ એક ખેતરમાંથી આ ખેતરમાં આવશે એટલે એનાથી જ ગાયબ થઈ જશે.
અરે ના કરાઈ દી.
નીકળ છે.
નીકળ.
નીકળ. પાછું વળી ના આય કરે, એક ફેર આયો, બીજી ફેર આયો.
હવે તમારું પતિ હોય તો કન્યાને વિદાય કરો.
એ કન્યા ના કઈ, હું કન્યો છું.
હાર હાર.
આનો મોકલ્યો જ છે ને કને તું અહીંથી જઉં છું ને માફમાં રહેજો. આમાં પાછું વળી જાય.
હવે હું જાઉં છું, બરોબર?
જાનો જાય ફારો કાન ભોડા મારું. હા,
જતું જ નહીં લે.
નાટક ચમ કરી રહ્યો છે?
ઠોકું
આ બધા જો જ્યાં.
એ એ ના બંધ કર દે, બંધ કર દે.
બંધ કર.
યાર આપણે અહીંયા પેલો ના.
હા, હારું થયું આઈ ગયા. ચાલશે હવે. એનું પેલું મંદિર બનાવવાની વાત હતી તો આ ગામ ગયો. એને ભલે ગયો, બંધ રાખ.
હેલો, હવે ઘરે જઈએ.
જાઓ ચાલો હવે.
તારા જે હવે તો યાદ રાખજે.
હા હા.
લે યાર ના.
હા. લે આ તો આ ત્યાં ચમ આઈ ગયો?
તું કેમ ના આવ્યો?
માર જોડે આવું થયું જો. ભલે કશું ના થયું. એ એ, એ.
હવે બહુ નાચે નહીં, એ તો ત્યાં બહાદુરી બતાવી એટલે તને હવે જવા દઉં છું. હવે તારી અહીંયા બલિદાન દેવાનું જ હતું. ના હેડ હવે નીકળ.